મસ્ત સણિયો બનાવી નાખ્યો મેં, સરસ છે ને, સારી નજાક બનાવ્યું. અને દુપટ્ટાનું કાપડ એટલું જ વધ્યું હતું. ના બે થવાની છે નવરાત્રી, એટલે બહુ મજા આવશે. અને તમે પણ હમણાં કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને આજે એક એ પણ તમને કહેવાનું છે કે ફેનીલા પપ્પા જાય છે દેહમાં.
હા, ઓચિંતાનું પેટમાં બહુ દુખે છે, આ બધું બહુ દુખે છે, એટલે ના મને એવું લાગે છે.
નો રિપોર્ટ આપણે કરાવી નાખ્યો છે અને રિપોર્ટ આપણા હાથમાં આવી ગયો છે, પણ હવે આપણા ફેમિલી ડોક્ટર છે ત્યાં જવું બતાવવા. હું જોરદાર ટ્રાફિક થઈ ગઈ છે હવે. અમાર ફેનિલભાઈને જો નાસ્તો કરવાની મજા આવી ગઈ છે. સોડા અને વેફર ને જો મસ્ત ટોલ નાકા આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત આપણે હર હરનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો બધાને આજ તો છે પેલું નોરતું, તો પેલા તો બધાને હેપી હેપી નવરાત્રી અને મા દુર્ગામાં હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું અને બધાને ખુશ રાખે અને તમારા નવે નવ નોરતા સુખ શાંતિથી જાય, મસ્ત નવરાત્રી જાય અને બધાય મન ભરીને ગરબે રમજો મસ્ત. અને તમારા માટે પણ એક ખુશખબરી છે, પણ એ હવે આવતા બ્લોગમાં જણાવો કે બીજા બ્લોગમાં જણાવું એ પછી કે હું તમને હું ખુશખબરી છે એમ. અને જો આપણે દીવો પ્રગટાવી નાખ્યો સવારમાં, આપણે નવ નોરતામાં અખંડ દીવો કરીએ છીએ. જો મસ્ત માતાજીનો દીવો પ્રગટાવી નાખ્યો છે મંદિરમાં. જય સાઉનમાં. જો અમારું મંદિર, દીવો તો મેં સવારમાં જ પ્રગટાવી નાખ્યો તો છ વાગ્યા ને કે દીવો પ્રગટાવી નાખ્યો ને આજે મારે કઈ હાડી નથી, કામ કરીને નવરી થઈ ગઈ છું હું. તો જો અહીંયા તો મારે આ કાપડ પડ્યું છે ને, આની મારે સણિયા સોળી બનાવવાની છે આ કાપડની. તો કેવો કલર છે એની કહેજો. તો હાલ આપણે કટિંગ કરવા બેસી જઈએ હવે. તો જો બપોરના સાડા અગિયાર વાગી ગયા છે ને બેન ભાઈ વહી ગયા છે ટ્યુશનમાં. અત્યંત ફેનિલ આવવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે રસોઈ બનાવવાની છે. રસોઈમાં જો બનાવશું મસ્ત શાક ને રોટલી બનાવવાની છે. તો બીજું કઈ વધારાનું બનાવવા નથી. અને હું તમને કહેતી ને મેં સણિયા સોળીનું કટિંગ કર્યું છે, સણિયો જો સિવાઈ ગયો છે મસ્ત. જો નાની બેબીનો છે, બતાવું તમને. જો મસ્ત સણિયો બનાવી નાખ્યો મેં, સરસ છે ને, સારી નજાક બનાવ્યો. અને દુપટ્ટાનું કાપડ એટલું જ વધ્યું હતું. નાની છોકરીઓને કે દુપટ્ટાની જરૂર ન પડે, પણ તો એમ લાઈ બનાવી નાખો. તો આ રીતના દુપટ્ટો બનાવ્યો છે. આ છે બ્લાઉઝ. બ્લાઉઝ અમે પોણી બાઈનું બનાવ્યું છે. જો આ રીતના બ્લાઉઝ બનાવ્યું છે મસ્ત. આ પાછળનું ગળું જો ગોળ ગળું કર્યું છે અને પાછળ વરક નથી લીધું, કારણ કે છોકરીઓને ખૂતે કે નહીં, આ સંતારી છે કે નહીં, એટલે પાછળ વરક નથી લીધું. આ રીતના લટકણ બનાવ્યા છે, મસ્ત શો આવે છે. સણિયો બહુ ગમે મને, મસ્ત બન્યો છે સણિયો જો. અને આ છે મારા બેનની ભાણકીનું. સારું જો તો આપણે સણિયા સોળી સિવાઈ ગઈ છે. તો હવે આપણે બપોરની રસોઈની તૈયારી કરી નાખીએ. બપોર રસોઈ બનાવી નાખી. બેન ભરું ટિફિન ભરવા હોય, આગળ આવશે એટલે ભૂખા થાય, તો હવે બપોરનું રાંધી નાખું. તો જો ફેનિલે અત્યંત આવી ગયા છે ભણવા અને રોંઢો રોંઢો થઈ ગયો છે, ત્રણ સાડા ત્રણ વાગી ગયા. હું તમને કહેતી ને કે ખુશખબરી શું છે એમ, તો ખુશખબરીમાં તો એવું છે કે આપણે ધાબે નવરાત્રી થવાની છે. જો કઈ નક્કી ન હોય થાય કે ન થાય, બધા સભ્ય કે તો થાય, ન કે તો ન થાય, પણ જો ધાબે થવાની છે નવરાત્રી એટલે બહુ મજા આવશે. અને તમે પણ હમણાં કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને આજે એક એ પણ તમને કહેવાનું છે કે ફેનીલા પપ્પા જાય છે દેહમાં. દેહમાં તો જવાનું પણ અચાનકથી રોંઢે ઘરે વહી આવ્યા છે. દેહ માટે ઘરે નથી પણ થોડુંક આપણને આમ નથી સારું લાગતું, કારણ કે એને જો પેટમાં બહુ દુખે છે તો આપણે દવાખાને જવું પડશે. અને હસોડી મજા નથી, આજે દેહમાં જવું ને મજા નથી એમ વાત છે. હોઈ ગયા છે ફેનિલ,
હા, ઓચિંતાનું પેટમાં બહુ દુખે છે, આ બધું બહુ દુખે છે. એટલે ના, મને એવું લાગે છે કે કદાચ બેઠું નથી થવાતું,
આમ બેઠા થાવ તો બેઠા થઈ જાવ, નહીં થવાય. અને જાય પેટમાં દુખે છે.
કારણ કે આવો દુખાવો છે ને એક વખત પપ્પાને ને દીપકને થયો તો એને રિપોર્ટમાં છે ને આમ ત્રણ એમએમની પથરી આવી હતી અને ઉલટી થતી હતી.
હમ હમ તમને એવું થાય છે ને?
હા,
જો એને ઉલટી જેવું થાય છે, બહુ કઈ મજા નથી, કાંઈ નહીં.
બહુ એટલે બહુ દુખે છે. અને આજે અચાનક દેહમાં જવાનું હતું, હવે શું કરવું કંઈ ડિસિઝન નથી આવતું. એટલે તાત્કાલિક અત્યારે દુખાવો જોશે તો તાત્કાલિક અત્યારે દવાખાને જવું જોઈએ.
તો કાંઈ નહીં, આપણે પેલા દવાખાને જઈ આવીએ, પછી દેહમાં જવાનું શું થાય શું નહીં કાંઈ ખબર નથી, કારણ કે બુકિંગ તો જો કરાવી નાખ્યું છે. બુકિંગ તો એને સવારે જ કરાવ્યું, સવારે કાંઈ નહોતું, કામે વી ગયા, પછી હમણાં રોંઢે ઘરે વી આવ્યા, પાછા ફેમિલી અત્યંત ગયા છે ભણવા, લેવાનો ટાઈમ થઈ ગયો છે હવે. તો સારું કાંઈ નહીં, જોઈએ આગળ આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, શું થાય શું નહીં તો મને કાંઈ ખબર નથી. બાકી દવાખાને જવાનું છે એ ફાઇનલ છે, સોનોગ્રાફી કરાવી નાખવી છે, કારણ કે શું છે આપણને ખબર પડી જાય એમ. તો આપણે હોસ્પિટલમાં આવી ગયા છે, હોસ્પિટલની અંદર નથી ગયા, ગાડી અહીં મૂકી દીધી છે. ફાઇનલ પર માંડ માંડ ગાડી પુગાડી, કારણ કે દુખાવો થોડો થોડો છે હજી. હવે રિપોર્ટ થાય પછી ખબર પડે. અને દવાખાને તમને બતાવું, હું તો કોઈ દી આવી નથી. આપણે અહીંથી જાતા આવતા જાય પુલ ઉપર ને જાતા આવતા હોય ને તો જોયું હોય તો અહીંયા લખેલું છે બીપી સવાણી એમ, એટલી મોટી હોસ્પિટલ છે. ફેન પપ્પા અહીંયા ઊભી જા,
બહુ દુખાવો થાય છે.
હજી દુખાવો થાય ને દુખે કઈ નહીં, રિપોર્ટ થાય ને પછી ખબર પડી જાય એમ.
સોનોગ્રાફી નવ્વાણું ટકા તો પથરીનો જ દુખાવો છે, તો જ એટલો બધો હોય, નકર એટલો દુખાવો કોઈ દી ન થાય.
પથરીનો દુખાવો છે ને, કઈ નહીં, આપણે જઈએ અંદર દવાખાનામાં.
ઊભો નથી થતો, જો આખો વાંકો વળી ગયો.
પગ તરું છે કા સારું, હાલો તમે જઈ અને રિપોર્ટ કરાવી નાખી.
તો સારું ફેમિલી, આવજો દવાખાના સોનોગ્રાફીનો રિપોર્ટ આપણે કરાવી નાખ્યો છે અને રિપોર્ટ આપણા હાથમાં આવી ગયો છે. પણ હવે આપણા ફેમિલી ડૉક્ટર છે ત્યાં જવું બતાવવા, હું કહે છે હું નહીં. પણ અત્યારે મેં તો તપાસ કરી તો એમાં તો બધું નોર્મલ છે, કાંઈ વાંધો નથી. તો આ દુખાવો એટલો બધો થયો હશે કે એમ એ કાંઈ ખબર નથી પડતી.
ગેસ કરો.
ભગવાન જાણે, આપણને કાંઈ ખબર નથી.
કઈ નહીં, આપણે બતાવીને પછી ખબર પડે ડોક્ટરને, કેમ કે સોનોગ્રાફી તો કરાવી નાખી છે, અમે તો દવાખાના બહાર જ ઊભા થઈ અને હવે જઈએ આપણે બીજા ડોક્ટર પાસે. તો સો આપણે દવાખાનાથી વહી આવ્યા છીએ ઘરે અને રિપોર્ટ હાવ નોર્મલ આવ્યા છે, કંઈ કીધું નથી, પણ ત્રણ દિવસની દવા આપી છે, દવા લેવાની છે. અને દેહમાં જવાનું ફૂલે ફૂલ મોડું થઈ ગયું છે. હવે બસ મળે કે ન મળે, બુકિંગ કરી લેશે. બસવાળાનો ફોન આવી ગયો છે, જાય ઠેલો ભરવા મળ્યા.
મારે ત્યાં આવવાનું છે.
તારી જવાનું છે?
હા,
જો ફેનિલભાઈ જાય છે ને આરે, તો કાંઈ નહીં, ફટાફટ આપણે ઠેલા ભરી દઈએ. કાં બહુ મોડું થઈ ગયું છે.
ચલો, મોડું થઈ ગયું છે.
સારું હાલો, જલ્દી જલ્દી ફટાફટ ઠેલો ભરી દઉં પેલા.
બહુ એટલે બહુ બહુ.
તો ફેમિલી, હવે મારા પપ્પાને મારા મમ્મીને પૂછી લઈ કે આપણે જવાનું છે અચાનક દેહમાં. સારું, જો હવે દેહમાં જાઉં છું,
કેમ અચાનક?
થોડુંક કામ આવી ગયું છે.
લે, એવું છે?
હા, ઓચિંતાનું જો ને, હું ફેનિલ હવે તૈયાર થઈ ગયા કા
ઓસીતાનું
હમ
ફેનિલભાઈ?
પેની લાવે છે?
હા,
અમારા મમ્મી અહીં બેઠા કા.
હા, કેમ જવાનું છું દેહમાં?
એ હવે તમે કાલ ખબર પડી જાય, સરપ્રાઈઝ છે,
સરપ્રાઈઝ, સિક્રેટ.
એવું છે.
કાલ હું તે જાઉં.
સિક્રેટ છે.
હા,
હારું, એ એ જાય છે દેહમાં ને હું જાઉં છું નાઈટ ભરવા.
હા તો હારું, હાલો હવે જાય. હા, એ વાત હાચી છે.
આજ આપણે રાત પાળી છે કામ નહીં.
હવે બહુ મોડું થઈ ગયું ને, ઓલા બસવાળાના ફોન આવી ગયા.
તું હાસવીને જાયજો અને જ્યાં જાવ ત્યાં સીતારામ કહી દીજો મારે, બરોબર?
હા તે હારું હાલો.
હાસવીને બેજો, જાઓ.
હા હારું હાલો. અત્યંતા બેન ટાટા, બટા ટાટા.
ટાટા.
હા હું જો ને ભાઈ, હે હા હું જો ને દીકા
આમ શું
એ નહીં. હારું હાલો, આવજો.
સારું, બધે સીતારામ કીજો, નિરાંતે પૂગી જાવ, પૂગી જાવ એટલે ફોન કરજો.
હા હા હારું હાલો, આવજો.
સીતારામ.
હા સીતારામ.
હાસીને જોઈ જજો સીતા.
હા
આપણે તો આમ મોટું બેગ લઈને આવી.
હા તો હારું હાલો, ફેમિલી નીકળી, બહુ મોડું થઈ ગયું છે. તો ફેમિલી, આપણે તો બસમાં બેસી ગયા છીએ. બહુ એટલે બહુ મોડું મોડું થઈ ગયું છે. કાંઈ કામમાં આવવું પડ્યું, બહુ અર્જન્ટ થઈ ગયું છે. જો મારા ફેનિલભાઈ બેસી ગયા છે કા, બહુ ઇમરજન્સી થઈ ગયું હતું, કેમ કે ઓસિંદાનું દવાખાનું આવ્યું ને એમાં થોડોક પ્રોબ્લેમ થઈ ગયો.
હમ
કાંઈ વાંધો નહીં, thank you Vasudev વાળાને, ટ્રાવેલર્સ વાળાને, તો આપણી વાટે ગાડી ઊભી રહી ગઈ એટલા ટાઈમથી. હવે આગળ ટ્રાફિક થઈ ગઈ છે ફૂલે ફૂલ, જોરદાર ટ્રાફિક થઈ ગઈ છે આગળ.
હાલો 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 હાલો
હા, એ કેબિનમાંથી મસ્ત વ્યૂ આવ્યો હો બસનો, કાંઈ ઘટે નહીં. જો એક નંબર હો. તો ફેમિલી, હવે જો નાસ્તો કરવો છે, થોડો ઘણો નાસ્તો કરી લઈએ, કારણ કે મારે દવાઈ પીવી છે. જો આપણે નાસ્તામાં જો વેફર લઈ લીધી છે અને ખાસ કરીને મેં સ્પ્રાઇટ લીધી છે. સ્પ્રાઇટ હું બહુ ઓછી પીઉં છું, નથી પીતો, ખાટી આવે એટલે, પણ પથરીનો દુખાવો જો છે ને એટલા માટે સ્પ્રાઇટ લઈ લીધી છે અને વેફર, બીજું કાંઈ ખાવું નથી મારે. અને જો અહીંયા બિસ્કીટ ને એવું છે. અને ફેનિલભાઈ અમારે ભૂંગળા ને એવું ખાધું કાં ફેનિલભાઈ?
હા,
કેમ લાગે, મજા આવે છે?
બહુ એટલે બહુ મજા આવે.
બહુ મજા આવે ને?
હા, હવે કાલે તમે મળજો.
હા, કાલે મળજો. ખાસ કરીને કન્ટિન્યુ બનાવી રહેજો વ્લોગમાં અને ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો કે અમે ક્યાં જઈએ છીએ.
હા હા, સરપ્રાઈઝ.
કા કહી દે આપણા ફેમિલીને, કોમેન્ટમાં જણાવી દીજો.
હા,
હાલો,
કોમેન્ટમાં જણાવી દેજો અમે ક્યાં જઈએ છીએ.
અમે બાપ દીકરો બે જો બસમાં બેસી ગયા છે.
હમ
કા અને બહારનું વાતાવરણ બહુ મસ્ત છે જો, એક નંબર, કાંઈ ઘટે નહીં. જો અત્યારે તો જે તાપી નદીના પુલ ઉપર છે, બહુ જે આગળ પહોંચ્યા નથી, ટ્રાફિક છે બહુ વધારે. હમણાં જો અહીંથી દેખાય ને તો અહીંથી બહુ નથી દેખાય એમ, નકર તો હમણાં તમને બતાવો. અને બસ એ બહુ મસ્ત છે જો, એક નંબર, કાંઈ ઘટે નહીં, લાઇટિંગ બાઇટિંગ બહુ મસ્ત છે. કાંઈ નહીં, હવે આગળ જોઈએ આપણે, ક્યાંક હોટલ બોટલ આવશે ત્યાં બતાવશું. અમારા ફેનિલભાઈને જો નાસ્તો કરવાની મજા આવી ગઈ છે. સોડા અને વેફર ને જો મસ્ત ટોલ નાકા આવી ગયા છે. જો આ છે સુરતના ટોલ નાકા. જો ટ્રક ને બ્રક ને બહુ મજા આવી જાય હો ભાઈ, દેહમાં જવાની જામી જાય હો. ઓલી બાજુ દઈ દે છે પૈસા આગળ. હવે પછી જો અહીંથી સન સનાટી બોલાવી દે છે. પાછળ વાહન એટલું છે જો, દેખાય ને કેટલું ટ્રાફિક ટ્રાફિક લાગે ને, બહુ ટ્રાફિક છે. હું એ પાછું ટોલ નાકા છે એટલે થોડુંક વધારે લાગે.
હાલો બધા મસ્ત નાસ્તો કરવા, મજા આવે એવું છે.
મસ્ત નાસ્તો કરવા હો. સારું ફેમિલી, હવે જો અંકલેશ્વર પોગી ગયા છે. હવે આપણને નીંદર એ બહુ આવવા માંડી છે. તો મસ્ત અંકલેશ્વર છે. તો અંકલેશ્વર આપણે હવે વટી ગયા છે અંકલેશ્વર. અને અમારે તો ફેનિલભાઈ અહીંયા સુઈ ગયા છે, તો એને નીંદર આવી ગઈ છે. અને હવે છે ને ફેમિલી, મને નીંદર આવે છે, એટલે હવે છે ને આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર હોય ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.